આજે તો હતો અમારા ઘરે બોરનો રાત જગોને બોલાવી દીધા ભજન. ગુડ મોર્નિંગ મિત્રો, સવારમાં વહેલા આવી ગયા દુકાન. દુકાન એને ખોલી નાખ્યું, બાઇક રિપેરિંગ કરવાનું હતું એટલા માટે. પછી આ બાઇકને બેટરી નાખવાની હતી એટલે નાખી દીધી. ગયું સાંજનું ટાણું, આપણે જવાનું હતું વિકાકાંત ત્યાં. ત્યાં રાત જગો રાખેલો હતો એટલા માટે આવી ગયા વિકાકાંત ત્યાં. ત્યાં જુઓ, ફોન જોવા માટે આવ્યા, ભજન ગાવા માટે?
गजब बेइज्जती है।
અત્યારે પેલા ભજન બોલો ને ખાવાનું કાલે હો.
अरे, कहना क्या चाहते हो?
પેલો વારો નાનો છોકરો નતો તો જેવી તૈયારી કરે ભજનની.
ઓહ યાર.
અને આ બાજુમાં દલરામભાઈએ સાઉન્ડ સિસ્ટમ મારી દીધી મસ્ત મજાની. અને આ ઊભા મારા મેન ભજનના કલાકાર. ફાઇનલી આવી ગયા ભજન અને કરી નાખે ભજન ચાલુ. હા, ઢોલક વજાડવાનો ભાઈ થોડા નો ના પણ ઢોલક મસ્ત વગાડ્યો. વાગી ગયા 11 ને દિનેશભાઈ, નીતિશભાઈ બધા થઈને મૂકી દીધો છે ચૂલા ઉપર. અને આ બાજુ મારા હિતેશભાઈ હવામાનનો હથોડો લઈને પડ્યા, આદુ ખોડ્યો. આદુ બી નાસી નાલી દીધો મને થાકવા માટે છે. ભજની અમારા ગામના છે, ભજન બહુ સરસ બોલ્યો. આ છે અમારા શૈલેષભાઈ દરજી, ભજન કલાકાર. ના ભજન વાળો પ્રોગ્રામ પતી ગયો ને સવારમાં મુન દિલીપભાઈ બંને બાઇક લઈને નીકળી ગયા મીઠાઈ લેવા જવા માટે. રાહ ઠપકારી જીતે ચશ્મા થડી ગયા બાઇકમાંથી, પાછળ બેઠા દિલીપભાઈ. પોકી ગયા રાહ અને લઈ લીધી મીઠાઈ ઘર માટે. આવી ગયા ઘરે, નાહી ધોઈને તૈયાર થઈને નીકળી ગયા લાડવા ખાવા માટે. જમાડવાની કુવાસીઓ પણ બધી ઘટ્યો અમને હાલશે લાડુ. અમે થોડાક મોડા પડ્યા ને ઘડિયા બધા વહેલા આવ્યા હતા તો. અને આ બાજુ મારા કંદુ બધા આવી ગયા, રોટલી બીન ચાલુ કરી નાખ્યું હતું. અને આ બાજુ મારા મનુભાઈ બધા કુવાસી અને નાના નાના છોકરાને પણ જમાડવાનું ચાલુ કરી નાખ્યું. અને પછી આપણો વારો આવી ગયો રોટલી શેકવાનો.
म्यूजिक।
થોડી વાર રોટલી શેકીને પછી બેસી ગયા જમવા માટે. એટલે તમે કુવાસી
कहना क्या चाहते हो?
भैया, खाओ खाओ, दबा के खाओ।
આ છે બબુ ચંદાબેનની દીકરી. પછી આવી ગયા દુકાને, થોડી વાર કરી નાખ્યું બાઇકનું કામ. આજનો વ્લોગ પૂરો અને સારો લાગે તો લાઈક, ફોલો કરતા રહેજો.